નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhuj Delhi Sarai Rohilla ટ્રેનનું આજથી રિઝર્વેશન શરૂ થયું. છત્રીસ ખાસ ટ્રીપ દોડાવાશે. અગાઉ રદ થયેલી ભુજ દિલ્હી સરાય રોહિલ્લા સુપરફાસ્ટ ટ્રેનની છત્રીસ ટ્રીપ દોડાવવા અંગે રેલવે દ્વારા સત્તાવાર જાહેરાત કરાઈ હતી. આજથી રિઝર્વેશન થઈ શકશે. રેલવેના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ આ ટ્રેન સપ્તાહમાં બે વખત ભુજથી દર મંગળવારે અને શુક્રવારે અને દિલ્હીથી બુધવારે અને શનિવારે જૂન મહિના સુધી દોડાવાશે. આ ટ્રેન બંને દિશામાં anjar, gandhidham, Bhachau, Bhabhar, Bhildi, Palanpur, Abu road, Falna, Marwar, Beawar, Ajmer, Kishangarh, Jaipur, Alwar, Rewari, Gurgaon, Delhi Cantt સહિતના સ્ટેશનો ઉપર રોકાશે. ત્રીસ તારીખે ભુજથી રવાના થનારી આ ટ્રેનનું રિઝર્વેશન તારીખ ઓગણીસથી શરૂ થઈ ગયું છે. ટ્રેનમાં સેકન્ડ એસી, થર્ડ એસી અને સ્લીપર, જનરલ સેકન્ડ ક્લાસના કોચ જોડાશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.